પાદરાની અદિતિ સાયન્સ સ્કૂલમાં ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું સ્કૂલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજે ધોરણ દસના પરિણામો જાહેર થયા છે ત્યારે પાદરાની અદિતિ સાયન્સ સ્કૂલે પણ બાજી મારી છે અને ninety two point twenty three percentage પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેમાં પ્રથમ ક્રમાંક મેળવનાર અક્ષરા હિતેશકુમાર ડબગર અને દિવ્ય રામજીભાઈ દેસાઈએ ninety nine point twenty two percentage P R અને ninety four point eighty three ટકા ગુણ મેળવી અદિતિ સાયન્સ સ્કૂલનું નામ રોશન કર્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ સ્કૂલમાં નેવું ટકાથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા સાત છે, જે વાત શાળા પરિવાર માટે ગર્વભરી છે. સાથે જ તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ એંસી ટકા કે તેથી વધુ ગુણ મેળવી શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. ત્યારે સમગ્ર બાબતે આજે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓનું પુષ્પહાર પહેરાવી, મોઢું મીઠું કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ અદિતિ સ્કૂલના શિક્ષકો અને મેનેજમેન્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દસમાનું જે પરિણામ આવ્યું તેમાં મારા નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર પર્સન્ટાઇલ રેન્ક અને પંચાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે અને આ પરિણામ પાછળ મારા શિક્ષકો, મારા પેરેન્ટ્સ અને મારી ફેમિલીનો બધો સપોર્ટ રહ્યો છે. અને આ પરિણામ ખાલી મારી એકલીનું જ નથી, મારા શિક્ષકો અને પેરેન્ટ્સનું પણ પરિણામ છે.
આજે જે ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ આવ્યું છે એમાં મારા ચોરાણું પોઈન્ટ ત્યાસી પર્સન્ટેજ અને નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર આવેલા છે. આજ આ મારા સારા રિઝલ્ટ પાછળ અદિતિ સ્કૂલના ટીચર્સ તેમજ મેનેજમેન્ટનો ખૂબ સારો ફાળો રહ્યો છે. દરેક ટીચર્સે મારી માટે ખૂબ જ મહેનત કરી છે અને તે તે પ્રમાણે પરિણામ મેળવ્યું છે. તે બદલ હું અદિતિ સ્કૂલના ટીચર્સ તેમજ મેનેજમેન્ટનો ખૂબ આભાર માનું છું.
કરજણથી ભલે વીસ કિલોમીટર થાય, પણ મારા મારા બંને દીકરા, એટલે એક દીકરી અને મારો દીકરો અહીં ભણ્યા છે. આ સ્કૂલનું ટીચિંગ, આ સ્કૂલનું નેતૃત્વ, આ સ્કૂલનું શિક્ષણ, આ સ્કૂલની શિસ્ત અને તમામ બાબતો ખૂબ એક્સલન્સ છે એમ. આ સ્કૂલના ખરેખર અમારી આસપાસના કરજણની આજુબાજુના વિસ્તારમાં ગણીએ તો અદિતિ સાયન્સ જેવી સ્કૂલ મારા નજરમાં ક્યાંય છે નહીં એમ. મારી મોટી દીકરી આ સ્કૂલમાં જ બાર સાયન્સ કર્યું અને ત્યારે ડેન્ટલમાં છે અને દીકરો પણ આજે નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર લાવી અને સ્કૂલમાં પ્રથમ નંબરે આવ્યો છે, જે અમારા માટે અને આ તાલુકા અને કરજણથી આવીએ છીએ એ બદલ આ શાળા માટે અમે ગૌરવ અનુભવીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આ શાળા હંમેશા પ્રગતિના પથ પર આવી જ રીતે કાયમ રહે.
gujarat રાજ્યના તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે અદિતિ સાયન્સ સ્કૂલની અંદર ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે. તે દરેક વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અદિતિ સાયન્સ સ્કૂલમાં આજે હું હું એવું ગર્વથી કહી શકું કે એંસીથી વધારે પીઆર મેળવનાર વિદ્યાર્થી સંખ્યા ટોટલ તેત્રીસ છે. એટલે કે એંસી ટકાથી વધારે ગુણ ટકા, એટલે કે છસોમાંથી પાંચસો છસો ચારસો એંસીથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા તેત્રીસ છે, જે ખરેખર હું એવું કહી શકું કે મારા શિક્ષકો માટે, મારા માટે ગર્વની બાબત છે કે આવા સારા પરિણામે એંસી ટકાથી વધારે આટલા વિદ્યાર્થીઓ આવ્યા છે. સાથે સાથે હું એવું પણ કહીશ કે નેવું ટકા એટલે કે પાંચસો ચાલીસથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા સાત છે. આજે એકસો ત્રણ વિદ્યાર્થીઓમાંથી જ્યારે સાત વિદ્યાર્થીઓ નેવું ટકાથી વધારે મેળવે, એટલે કે પાંચસો ચાલીસથી વધારે ગુણ મેળવે, તો એક શાળા માટે એક ગર્વની બાબત છે અને એના માટે હું મારા સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છું અને આ બદલ હું દરેક સ્ટાફને ધન્યવાદ પાઠવું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.